Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે કેટલા દી વ્લોગમાં મળ્યા જ નથી, બરોબર છે? તો મેં કીધું આજે વ્લોગ આપણો સ્ટાર્ટ કરી. તો હાલમાં તો એવું છે કે અત્યારે અમે ગયા હતા રીલ્સ ઉતારવા, બરોબર છે? હું, અમિત, કિશન અને રુદુ. અને હવે જવાના ઈ અમે સાસણ જવાના ઈ સિંહ જોવા. શું છે? એ કયો શું કરવા? તે દી વ્લોગમાં કીધું હતું ને આપણે.
તો કમ્પ્લીટ છે, બફાઈ ગઈ છે.
હા, તો અમે જઈએ સિંહ જોવા, બરોબર છે? સાસણ જઈએ હમણાં. વાગ્યા હે 3. અને પેલા અહીંથી અને ઉતારી, પછી અમે થઈને જાય સાસણ. ત્યાં હે સુનિલ, એની આગળ જાય, બરોબર? તો બન્યા રહેજો વ્લોગમાં. અત્યારે તો બેટરી નથી, કારણ કે આપણે રીલ્સ ઉતારી ને એમાં બેટરી ઉતરી ગઈ. આપણે પાવર બેંક લઈને આનું પછી ઉપડી, બરોબર? તો અહીંયા પૂગ્યા કિશનની ઘરે. મારી ઘરેથી શાલ લીધી, માથે ઓલું બાંધવાનું આપણું છે એ લીધું, એવું બધું છે. અને આ અમિતનો અડદિયો હાથમાં છે. અમે થઈને એ તો ખાઈ લીધો, પણ હજી અમિતનો બાકી, એની ઘરેથી આવે છે. એની ઘરેથી આવે એટલે આપણે નીકળી ફટાફટ, બરોબર છે? અમે થઈને નીકળી ગયા. એ વાગ્યા હે 5, 5 જ વાગ્યા હે ને, બરોબર છે? આ અમિત બાપુની ગાડી જાય છે. હવે અહીંથી કેટલા કિલોમીટર હે? 60, 60 નથી કાકા, હજી 60 હે. આ એમ કે 60 છે, જોઈ છે 60 કિલોમીટર હે, કેટલું હે, બરોબર હે? તો હાલો, બન્યા રહ્યો વ્લોગમાં. આ તો તમને કહી દીધું કે હવે અમે નીકળ્યા 5 વાગે એમ. આ જુનાગઢ પૂગી ને કાંઈ 6 તો વાગી જાય. તો હાલો જાય આપણે. પૂગી ગયા છીએ જુનાગઢ, બરોબર છે? હજી અંદર એન્ટર થયા જુનાગઢની. હજી સાસણ વાળા રોડે ને ચડ્યા છીએ ને. હવે ઇન્સ્ટામાં લાઈવ કરવું છે, એટલે મેં કીધું પેલા આઈને આપણે બ્લોગમાં કહી દઈએ. તો અમે કયા રોડ ઉપર ચડ્યા?
મેંદરડા રોડ ઉપર.
મેંદરડા રોડ ઉપર ચડી ગયા છીએ. ના તો અમે અહીંયા પૂગતા પૂગતા મને લાગે અંધારું થઈ જાય, અંધારું થઈ જાય. પછી જવા તો દે ને. બરોબર છે. હવે ધીરે ધીરે પડ્યા જાય છે, સાઈડ ફૂલ વાઈ ગયા, એવું બધું છે. અહીંયા ગિટાર અહીંયા કાંઈ છે નહીં, અહીંયા કોક ઓલું ખાય છે.
મુરગી વાળા દુકાન આવી.
એવું છે.
થોડાક ઈંડા ખાઈ લે તો હવે ખાતા નથી.
અમે એવું નથી ખાતા હો મિત્રો, કા?
અમે પ્યોર, અમે પ્યોર વર્જન છીએ.
કેવું વર્જન?
વર્જન છીએ અમે પ્યોર.
પ્યોર વર્જન ની અમે. હાલો આપણે જાય ગાયો કા, હવે મોડું થઈ જાય. તો મિત્રો, આ ભાઈની ગાડી લીધી છે અમે, પણ હવે થાય છે એવું, ચાલુમાં એક પડ્યું નીકળી ગયું કામી ગયા.
હા.
એટલે લેપ થતો નથી.
અહીંયા ખોલું.
એ ગયો લેમ્પ તો પૂરું જ છે. હવે અમારે છે ને ઓલું હું ખોલવાનું અમિત, આ મોરો ખોલવો જોઈએ ને, લેમ્પ નથી થતો એટલે મોરો ખોલવો જોઈએ, સમજ્યા તમે? આખી વાત બધી છે એવી, કારણ કે આ જંગલમાં પછી લોચા પડી જાય, સિંહ બી આવીને અમને લઈ જાય તો શું કરી લેવું, લાઇટ વગરની ગાડી, સમજ્યા? એટલે હાલો હવે લેમ્પનું કરી લઈ. હા ભાઈ, કરે છે ચાલુ લેમ્પ. 5 મિનિટમાં તો લેમ્પ ચાલુ કામ ગયા. ખોટું હોય ને મિત્રો, અહીંયા સિંહ બી આવે ને ખોટા અમને લઈ જાય તો અમારે શું કરી લેવું, સમજ્યા? એટલે બધું
પાછો બંધ કરી દે.
એમાં તો જામીન નહીં થાય.
એમાં જામીન બામીન ન થાય હવે.
હાલે કે આ પેક કર દો.
હાલો હું આ બધું પેક કરી દઉં. તો થઈ ગયું છે અંધારો, બરોબર છે? જોવો
ઠંડી પડે છે બહુ.
ઠંડી બહુ પડે છે. હા,
સાસણની મોજ ભાઈ, સુરતની શિયાળ ભાઈ, સુરતની
સાસણની મોજ, સમજ્યા? આની મળવે ભાઈ બંધ નહીં થાય મિત્રો, સમજ્યા? અત્યારે કિશનભાઈ ગાડી હાકે બ બ આવી ટાઈટ ભાઈ છે ભાઈ. હા હા, ફૂલ ફૂલ.
પેલી સાઈડ માથે બાંધ લે, પેલી સાઈડ માથે બાંધ લે.
હે હા, અમારે બહુ મોટી ઘાણી થઈ ગઈ છે, બરોબર છે. અંદર અમે મૂકવા આવ્યા છીએ અને લેમ્પ થઈ છે બીજા.
ફોર વ્હીલ નો લેમ્પ છે ને તો બેટરી ઉતારી નાખે ને બંધ થઈ ગઈ.
હા, તાઈ હું ઘાણી કરી છે. જો તો લબજબ લબજબ લેમ્પ થયા રાખે. અને એક તો અમે આવ્યા ઈ જંગલમાં, જોઈ લ્યો બાપા રે, થઈ ગયું અંધારું.
હા, દરિયા
આમી એને ફોર વ્હીલર પછી અમને ખબર પડે કે અહીંયા રોડ છે. જોયું ને? બાકી હવે તો આ હાયલા રાખે છે ધીરે ધીરે, બરોબર. ક્યાંક ગામ આવે ત્યાંથી હવે લેમ્પ બેમ્પ લઈને નાખી દઈએ હમણાં. જોઈ છે ગામ આવે છે કે નહીં. અત્યારે તો આમાં કઈ દેખાતું નથી અમને, એવું બધું છે. અમે ક્યાં પહોંચી ગયા? સાસણ અંદર એન્ટર થઈ ગયા, એ બરોબર છે. પણ ઓલું મારે તમને ગેટ બતાડવો હતો, પણ એમાં થયું એવું કે હવે એની સ્ટોરી રાખું કે ભાઈ મેં સ્ટોરી ઉતારી લીધી, ઇન્સ્ટામાં જોઈ લેજો જોયું હોય તો. હા, હમણાં આવ્યો એટલે ગેટ તો હમણાં જોયો આપણે, બરોબર છે. એવું બધું છે. હવે અહીંયા કેમેરા બહુ થઈ ગયા જો. હવે અમે 10 મિનિટમાં જ પૂગી જાય કા, હા 10 મિનિટમાં પૂગી જાય, એવું બધું છે. અમારી ગાડીમાં લાઈટ બંધ થઈ ગઈ છે, નથી ચાલુ થતી ને? થાય છે ચાલુ છે કે બંધ છે અત્યારે?
અત્યારે ચાલુ છે.
અત્યારે તો બંધ થઈ ગઈ કારણ કે પાછળ ફોર વ્હીલ આવે ને એની લાઈટ પડે છે એટલે વાંધો નથી બહુ. અને આગળ આ આઈસર જાય છે.
સિંગલ પટ્ટીનો રોડ આવી.
અને હવે ખરાબ રોડ આવી ગયો સિંગલ પટ્ટીનો, બરોબર છે. અમારે તો જો આની વાય વાય વહી જવાનું, નકામો અમને લાગે સિંહ થી બીક, સમજ્યા કાં કિસ્સા?
હવ એમાં પછી આપણું કઈ હાલે નહીં.
હા, જોવો આ રોડ જોવો ખાલી. ઓલા ભાઈ સારું આપણી વાય ફોર વ્હીલ આવે છે તો તમને બધું દેખાય છે. આ ધૂળ ઉડે ઈ દેખાય, જો દેખાય.
તો ખાઈ ગયા.
આમ જોઈ લ્યો, બધું જંગલ આવી ગયું છે, જંગલ. આમાં આવવાનું હોય દીના, પણ અમે આવ્યા રાતના. શું કરીએ એમાં?
કારણ કે અમે રાતના રાજા છીએ.
રાતના રાજા હોય રાતના જ આવે, બરોબર છે. દીના તો ન નીકળે ક્યાંય. ગાડી આવ્યું છે ધાર્યો.
હાલો ઢાળિયા ઉતરી ગયા હવે.
અમે પૂગી ગયા છીએ, બરોબર છે.
ક્યાં
સુનિલ, સાગર આગળ બધા આગળ પૂગી ગયા. અહીંયા છે સાગર, જો આર્યો. હજી સુનિલ અંદર છે, ઈ જ બનાવે જમવાનું.
હું બનાવી તો કે
અને ભાઈ ભાવની
હું બનાવે?
ભજીયા.
ઓલા ભાઈ ભાવની ડિટેલ લઈ લે પેલા તું.
હા, આનું ભાડું કેટલું?
આનો ભાડું કેટલું હોય રાત? 20,000 રૂપિયા એક નાઈટ. આનું માં 1,25,000.
ઓ બાપા, આપણે નથી આવું કે. જો આ મારો ફાઈટર શું કરે છે?
આ બાંધી
હું બાંધસ નહીં, તું રાંધવાનું કે?
આ લાકડા આમ બાંધી દઈ ઊંબા થાય ભજીયા હારું.
હા, એવું હે. પછી ભજીયા બનાવવાના હે ને? એવું બીજું કઈ કેવું હે?
આપણે વાય હુઈ જઈ,
હે અમિત, તારું શું કેવું છે?
કઈ કહેવાનું નથી. હમણાં સિંહ ગોતવા જ નીકળવું છે.
આજ નો મળે તો શું થાય?
જાવું જ નથી આજે, આખું જંગલ ગોતવું. આ થાવ
કે આપી દ્યા
હવે નીકળી ગયા હવે સિંહ જોવા.
મહિલા છે.
મહિલા તો
મળી જશે.
હે
નથી, ગોતી સિંહ હજી મળી જાય એમ કે હે બધાય ગોતી હી.
મળી જ જાય, મળી જાય.
હે
બતાવો બતાવો જો હા, જમણ ઉભા છે.
એટલે બતાવશે બરાબર.
ફૂલ રેડ ઝોન માં કરી ગયા.
હા,
આવી હાલો ફૂલે ફૂલ જોઈ લ્યો. આમ આગળ રાખો જો. ધોરેજી આમ થાય તો જા, બાકી બાવળિયામાં થા.
એ તો તમારે બેન જોવાના જ છે ને.
હવ સિંહ તો જોવાનું.
અને એ પાછો આપણો સ્કોર્પિયો ચાલે હો ભાઈ.
હા,
વરના બરના ની બધું સાઈડમાં રાખી દેવાનું.
ખાડા જેવડા એ બાપા
સાંભળો ખાલી જો લીટા ખાલી જો જો.
દોરી કે ઉતારી જ લે.
હે
દોરી સિંહ આવે ત્યાં ઉતારે.
હમ
અહીંયા વારું જ અહીંયા પૂરા.
બંધ કર, મોબાઈલની લાઈટ બંધ કરી દે.
કેવું જોયું તું?
લકડ બંકો જોયું.
આ એ જોયું, લકડ બગાડે.
સિંહણ જોઈ.
એવું સિંહ નહીં બગાડે કામ ત્યાં.
એને શિકાર કર્યો છે ને.
હા.
આજો શિકાર.
શિકાર દાડો એટલે આ
એમાં હું તમને દેખાડવાનું નહીં હવે, એમાં બધું થયું એવું સમજ્યા. આ ફોનમાં કઈ એટલું બધું ઉતાવળમાં જોવાઈ ગયું એવું બધું હતું.
ઉતાવળમાં જોવાઈ ગયું.
2% શિકાર થયો છે.
હે
લકડ બગુ જોવા ગયા ને તો સિંહણ વહી ગઈ.
હા.
અહીંયા ખાડો આવે એટલે
હવે ગાડી, આ ગાડી અમુક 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 ને આપણે તેની ફાટતી આ બધા શિકાર વાળા અમુક ગાડી જોવાઈ જતો.
હજી પાછા આપણે વળતા આવશું.
હા.
થઈ ગયું છે ચાલુ.
અહીંથી મિત્રો હું રેડ ઝોન ચાલુ થયું છે.
ફૂલે ફૂલ.
હા, અમિત અમારો ગોતે છે કા?
બત્તી કરીને સિંહ
હા, હવે તો વરી ગયા અમે.
લકડ બંકો તો જોવા મળ્યું.
હા, ક્યાં ગામ ગયા હતા ભૈયા? હા, એ અમે ગામ ગયા હતા, પછી ત્યાંથી હવે પાછા જઈએ છીએ.
ચા પાણી પીધો,
હા, ચા પીધો, માવો ખાધો,
રોલ કર્યો મામાનો ખાધો ને
રોલ કર્યો.
ખાધો તો એક કહેવાય, આપણે હાથ હાથ ખાધા કાકા.
હા, તો હવે જાય છીએ અમે પાછા.
એક વાર તો જોવા મળ્યું કે
ઓલું ઈ તો કીધું તો ખરી અમિત તો ગોઈતું તું એમ લકડ બંગુ. હું અમિત ગયા?
લકડ બગુ.
હા, ઈ
પણ એ સિંહ નહીં ભગાડે હો ભાઈ, એવું.
એ હવે જોઈ ને તો દેખાય.
નથી દેખાતું.
લાઈટ બંધ કરો.
એ દેખાણું દેખાણું, કેટલું લાઈટ ચાલુ. હા,
આ તો બંધ કરી લાઈટ.
તો મિત્રો જો હેડકું છે, તમને દેખાય કે ન દેખાય? જો અંદર વયું ગયું હવે તો.
હા, દેખાય જ ને.
દેખાય નહીં દેખાય, અંધારામાં વયું ગયું.
ઢોરણ
એ મારી જો.
ક્યાં? જો બીજું રહ્યું.
હા, એ દીપડો હોય ગયો.
દીપડો છે યાર અહીંયા.
આ દીપડો હે કાકા, આવી ગયો.
ઓ દીપડો છે ભાઈ.
આ દીપડો હે ગડિયા, આ દીપડો જોઈ લે.
હા, એ રહ્યું, એ રહ્યો.
મોડિફાઈડ દીપડો હે.
મોડિફાઈડ દીપડો. હે, તો મિત્રો અમે આવી ગયા છીએ, આનું કામ ચાલુ છે ને સુનિલ ગયા, બરોબર છે. ભાઈ ગયા રાતના 12,
એ તો સિંહણ 3 વાગે પાછા જાય.
હવે રાતના 4 વાગે ઉઠવાનું, સવારના ને સવારના 4 વાગે ઉઠીને સિંહ જોવા જવાનું છે.
વાહ.
આ એમ કહે છે ને અમિત એમ કહે છે, બરોબર છે. હું એમ નથી કહેતો.
પણ જવાનું ફાઇનલ.
આ ઈ આ બેને ખબર, મને કઈ ખબર નથી.
બાકી જંગલ સફારીમાં જવાનું છે, બાકી જોઈને જ ઘરે જાઓ.
સિંહ તો ન જોયા, હું જોયું લકડ બંગુ જોયું અને ઓલું બીજું હું જોયું તું?
લકડ બંકુ. હડકા.
હડકા જોયા હતા, બરોબર છે. બીજું કઈ ન દેખાણું. સિંહ બી ક્યાંય ના દેખાણા અમને, બરોબર. તો આજના વ્લોગમાં એટલું જ હતું. વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દીથી મળી કાલના વ્લોગમાં મળીશું જ આપણે, બરોબર છે. Bye bye.